gujarat ના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સુરત કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યા બાદ કહ્યું હતું કે પાર્ટી gujarat માં શાનદાર દેખાવ કરવા માટે કટિબદ્ધ છે. આના માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. યોગી ચોક ખાતે સુરત કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું ત્યારે મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. વાઘેલાએ મોટા વરાછામાં જાહેર સભાને સંબોધતા જણાવ્યું કે સુરતના પાટીદારોની ખુમારીને ઠેસ પહોંચાડવામાં આવી રહી છે. તેમની ખુમારીને પાછો લાવવા ફરીથી સક્રિય થયો છું. ઢળતી બપોરે વરાછા સ્થિત મિની બજાર ખાતે સુરતની ચમકને ચાર ચાંદ લગાવી રહેલા સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને બાપુએ રોડ શો યોજ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં સૌરાષ્ટ્રવાસી અને સુરતીઓ જોડાયા હતા. વરાછાથી મોટા વરાછા સુધી રોડ શોને કારણે ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને પહોંચી વળવા પોલીસને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ચોરાણું ધારાસભ્યો સાથે સરકાર બનાવવા માટે ભાલો લઈને નીકળ્યો છું. તેમણે કહ્યું હતું કે gujarat માં શૂન્ય અવકાશ સર્જાયું છે, તેને દૂર કરવા આવ્યો છું. અદાણી અંબાણીનું દેવું માફ નથી કરવું, પણ gujarat ની જનતાનું દેવું માફ કરવું છે.